કૃષ્ણ, જય માતાજી. સબસ્ક્રાઇબ કરી દીજો.
એટલે આટલું પાણી તને ઓછું પડે છે. આટલું બે ધોરીએ પાણી કરા અમે. સવાર સવારમાં ઠંડી ઉડાડી દીધી. કા અશોક, ગાડી ચાલુ થતું નથી, સેલ બેલ બધું બળી ગયું.
એ ગાડી વાહ વાહ યાર.
સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છો. તો વહેલા દૂધ ભરીને આવી ગયા અને વહેલો ઉઠવાનો ફાયદો આ કે ટાઈમસર દૂધ ભરીને આવી જવાય, ટ્રાફિક બિલકુલ ના નડે. અને એક દાડમ છે, કેટલા ફૂલ છે, મને નથી લાગતું એક દાડમ બેઠી હોય. ફૂલ બહુ બધા ખરીદ જાય છે, કારણ કે એને દવા નાખવી પડે. દવા અમે નાખી નથી. ફળ ફૂલ ઉપર ખાસ કરીને ઘરે વાવેલા છે એને પણ નહીં નાખવાના જ્યાં બને ત્યાં સુધી. અને પાણી ચાલુ છે, દેખતો હું કેટલું બાકી છે, પછી શું બંધ કરવામાં કામ લાગે, નકા પછી ખબર ના હોય ને અચાનક ફોન આવે મશીન બંધ કરાવો અને ઓલા બા જતા રહ્યા ઘરે ચા પીવા, તો પહેલાં ચેક કરતો હું. જો નામ લીધું ને ફોન આવી ગયો. સમુબાને જાઉં છે ચા પીવા, કારણ કે અમને ઉંમર થઈ ગઈ એટલે ચા સવાર સવારમાં જોઈએ ને. તો મેં તો હું પહેલાં જોતો આવું કેટલું બાકી છે, પછી તમને ફોન કરું, પછી તમે જો શાંતિથી ચા પીવા. બે ત્રણ કલાકનું હોય તો ઘરેથી ચા પીને આવતા રાખીએ ઘરે. બે દિવસથી વાતાવરણ ખૂબ સરસ છે. જેને જીરું પાયું છે ત્રીજું ચોથું પાણી, એના માટે ખૂબ ફાયદો છે. બિલકુલ ઝાકળ બિલકુલ નથી. જો પાઇપ પૂરેપૂરી ભરીને જાય છે, એટલે નીચેણવાળું છે ને, નીચેણવાળી પાઇપ એટલે ભરાવ બિલકુલ ખાતો નથી, એટલે કારણ કે ઉપર એક બમ્ફર મારું કુંડીવાળું ખુલ્લું છે. આલે આ પીડા કાંઈક આડું પીડ્યા તોડ પાડે હે કમ્પ્લીટ નથી ને તોડ પાડે. હા જો અમે તૂટ્યું હતું એટલે કેટલું બાકી છે તો ખાસું ને. એટલે ફોન આવ્યો તો તો કહી દઉં ને કે દી વાત તમને ચા પીને આવતા રહો.
તો કે હાવ હાવ જો.
સારું લે ગોવા ચમચમ પાણી આવે હારું.
હા હા, ગોવાની તો ચોરી
એક ધોરીએ છે કે બે ધોરીએ?
બે તો
સારું લે.
તમે આ ચા પાવો ને ઢોણ કરી ખબરો પીરા.
એમથી પાવતા અમે કોઈ તા પીએ કૂતરો.
હે
ના માર્યો પરો માર્યો સાપ આઈ પાઈ નવો.
ઘરે જ નહીં આવતો ઈ રહ્યો. લેવા તો અહીં ચા બને હતી.
વાહ વાહ
આ વીસ કિલોનું ઘઉંનું ટાબુ છે અને ઘઉં પણ સારા, નવી જમીન પણ નવી છે, એટલું બધું પિયત નથી. છેલ્લા બે વર્ષથી પિયત થાય અને એટલું બધું લગભગ યુરિયા ડીએપી ઓછું જ નાખેલું
વાહ
તમારે તમારા આઈડમાં ભાગ દીધો.
છે.
વાહ, આઈટમ બદલે
તાર કોહણે આવે તાર એટલી વાર ના
જાય. એટલે આપણો ખોટ તો નોશી નથી
થઈ ગયો કે નહીં તમારે ચા?
ના રે,
વાંધો ના, પણ હા તમારે મોળો લેવો પડશે ને. ઉભા લેવો ડાયરેક્ટ
તો કુંભો બાજુ છે તાર
એટલો મોળો કાર મૂક્યો
સેદ્રે બાબા દો ન હોય
ઓય કાર તમે ધોણા વાયા લ્યા નેકે નેકે ધોણા ઊભા થઈ.
ચક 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 હશે. નોશ્યા હતા ઘણા પણ ઉડ્યા નહીં.
હે
પેલી તમે પૂરતી નાખો. હા
જ્યારે અમે નવું સૌપરા મશીન મૂક્યું ને આ સાલ, લગભગ આ ત્રીજું મશીન છે ચાર વર્ષમાં, પણ આ સાલ નવું મશીન મૂક્યું ને આની કિંમત થોડી વધારે આપી, પણ ફિલ્ડ માર્શલ છે. હાવ ધીમું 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 ચાલતું હોય ને તો પાણી તો કેટલું કાઢે ખબર છે. હવે આ પાણી થોડું ના કહેવાય, આ પાણી ખૂબ કહેવાય. પછી આખી દરેક કાંટો વધારીએ ને તો પછી નાક ફાટી જાય. હમ આ જમીન થોડું ટાઈટ ખરી ને, બે જણા જોઈએ આખી રાતમાં તિરાડ પડે.
આ કોપનો છે ચેડે એટલી
આપણે ચાલે
હવે હવે રાગે પડ્યું એટલે મારે બેટા આ બાકેશ ક્યાંથી આવી?
ઓલ્યો હોય
મેં મેલી ક્યાંથી આવી?
બે હતી.
મારે
જય બેગ મોય.
ખોટી વાત છે.
પોણે દી ચાલશે ત્રણથી સાડા ત્રણ કલાક. તો પછી બાને રજા આપી દીધી કે તમે ચા પી આવો શાંતિથી. અને આ તો દી ચાલશે લગભગ અગિયાર સાડા બાર વાગશે, કારણ કે જમીન વધારે છે આ ચાર વીઘામાં થોડા ઘણી ઓછી છે. તો હે હવે દશરથ આવે એટલે દવા બતાવી દઉં, જીરામાં જ નાખવાની છે. પછી હું નીકળીશ નાઈ અને જમીન ઓફિસ તરફ, કારણ કે કામ ઉપર તો જવું જ પડે, ગમે એ થાય તોય રજા તો મુકાય નહીં. કારણ કે આજ રજા મૂકી આજનું કામ અમે કાલે કરવું પડે, કાલનું પરમ દિવસે, પરમ દિવસનું દિવસે કરવાનું તો છે જ, એના કરતાં આજે જ કરી લઈએ ને. ભલે તો તમે જીરામાં આંટો મારી દઉં, કારણ કે કેટલો મેલો કેટલો મેલો મચ્છી છે એ બધું ચેક થઈ જાય. આ જીરું સારામાં સારું છે. અમારી પાસે ત્રણ ટાબા છે, એમાં સારામાં સારું જીરું છે. ને કાંઈ એક જ દિવસનું બધા પીધેલું છે વરસાદનું, પણ આ સારામાં સારું છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સબસ્ક્રાઇબ કરી દીજો. કૃષ્ણ.
તો જમી લીધું અને હવે નીકળશું તો ઓફિસ, અને ટાઈમ થઈ ગયો સવા નવ. તો આ સિલિન્ડર પણ ખાલી થઈ ગયું, કાલ લાવી દીધું હતું, ખાલી <clears throat> return જ લઈ જવાનું છે, કારણ કે ગામમાં ગાડી આવશે મૂકી દઈશું, કાંઈ ઉપાડીને જવાનું નથી ઓફિસે. તો કરજો. અલે આટલું પાણી તો ઓછું પડે છે, આટલું બે ધોરીએ પાણી કરો અમે.
છે ને અમે તો ચાર કરવાની, આ ચાર કરવાનું ચેવા બોરનું આખું કેનલનું વાત તો ઓછું પડે.
હા, હવાર હવારમાં ઠંડી ઉડાડી દીધી. કા અશોક, ગાડી ચાલુ થતું નથી, સેલ બેલ બધું બળી ગયું.
ઓય બે ગાડી. હા, વાહ વાહ યાર, ખતરનાક ફરી જાય છે પણ ફ્રીજ ભરાઈ ગયું કમ્પ્લીટ હવે.
હમ પાણી ફૂલ આવે. હા, આ સો ટકા પાણી ગણાય તો અમારે સિત્તેર ટકા પાણી આવે, એટલું આવે અમારે ત્યારે. પણ આટલું તો લગભગ ના આવે. આ તો છૂટું પાણી આવે ને,
હા, એ છૂટું છૂટું યાર.
અમારે તો મશીનથી હાંકવાનું ભાઈ.
ઓ મન તો
<laughs> તો જમી લીધું અને કેટલા વાગ્યા ખબર? જમી લીધું અને સાડા આઠ વાગ્યા. અને કાલે એક લગ્નમાં જવાનું આમંત્રણ છે. હવે લગ્ન ચાલુ થઈ ગયા. કાલે ફર્સ્ટ ટાઈમ લગ્નનું આમંત્રણ આવ્યું, એટલે મતલબ કઈ વીસ વીસ તારીખે લગ્નની શરૂઆત થઈ ગઈ હશે. બીજા મુહૂર્ત પણ આપણે જે આમંત્રણ આવે ત્યારથી ઘણા એક લગ્ન સિરીઝ સિરીઝ ચાલુ થઈ ગઈ. અને માજી અહીંયા ભગવાનનું નામ લે છે, દી ઊંઘવાની તૈયારી કરે છે અને ઠંડી પણ છે આજે થોડા ઘણી. તો ચલો હવે એડિટિંગ કરવા બેસીશું અને આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.